નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોમાં. અને આજનો આપણો ટોપિક બહુ ખાસ રહેવાનો છે, કેમ કે આજે મેં ઇન્સ્ટાગ્રામનો એક એવો સ્કેમ જોયો હાલમાં અત્યારના ટાઈમમાં, જે ભાઈ બહુ ખતરનાક રીતનો ફેલાઈ રહ્યો છે અને એ સ્કેમ તમારે ખાસ કરીને જાણી લેવો જોઈએ. સ્કેમ મીન્સ કે શું, કે તમને સામને કેવી રીતે લૂંટી શકો છે. અત્યારના ટાઈમમાં ફેન્ટસી ગેમને આના નામ પર તો લોકો લૂંટે જ છે અને નાઇન્ટી નાઇન પર્સન્ટ કહું તો એમાં તો હવે કોઈ કશું નહીં કરી શકતું. બટ અત્યારે ઇન્સ્ટાગ્રામ પર હું હાલમાં એક રીલ્સ જોતો હતો અને એમાં હું સ્ક્રોલિંગ કરતો હતો, તો એમાં એવા એવા વિડીયો મારા સામે આજે, લાઈક હું વિશ્વાસ નહીં કરી શકતો કે લોકો આ હદ તક જઈ શક્યા છે. લાઈક એક રીલ્સમાં એક છપરી જે છે એ બીએમડબલ્યુના શોરૂમમાં જતો રહે છે, કોઈ બી શોરૂમમાં જતો રહે છે અને ત્યાં જઈને એ કેશ પેમેન્ટ બતાડે, મતલબ પૈસા બતાડે છે અને પૈસા બતાડીને પછી એક ગાડી પરચેસ કરે છે અને પરચેસ કર્યા બાદ એ ગેમ બતાડે છે એક, અને એમાં એક લાખ રૂપિયા એક લાખ રૂપિયા નાખે છે અને એમાં એ જીતી જાય છે. આવું બધું જ જે વસ્તુ બતાડી રહ્યા છે બધું ફેક છે, કોઈ બી વસ્તુ એ રિયલ નથી. એ કોઈ દિવસ ભાઈ ભાગ્યે જ એ ગયો હશે શોરૂમમાં, ભાઈ બિલકુલ ખોટી વસ્તુ છે. આ બધી વસ્તુમાં બિલકુલ ના પડતા, મેં તમને ખાસ કરીને કહું છું, કેમ કે ઇન્સ્ટાગ્રામ પર લોકો વાયરલ થવા માટે હવે કઈ હદ તક જઈ શકે છે, લાઈક મને વિશ્વાસ નહીં થતો. હું ઇન્સ્ટાગ્રામ પર વધારે આવતો નથી, વધારે યુઝ બી નહીં કરતો, કેમ કે મને ખબર છે ઇન્સ્ટાગ્રામ પર લોકો વાયરલ થવા માટે શું શું કરે છે. અત્યારના ટાઈમમાં શું થઈ ગયું છે કે લોકો પ્રમોશન કરીને શું શું કરવા માગે, લાઈક લાઈક પૈસા કમાવા માટે લોકો કઈ હદ તક જઈ શકે છે એ અત્યારે હવે ભાઈ કોઈ લિમિટ નહીં રહી. કેમ કે લોકોને પૈસા કમાવા માટે બસ હવે કેવું છે કે મહેનત કરવી નથી, બસ વિડીયો બનાવો અને પૈસા કમાવો. લોકો પ્રમોટ કરતા જાય છે અને એમને પૈસા મળતા જ જાય છે, પણ નુકસાન એવા લોકોનું થઈ જાય જેને બિલકુલ આની નોલેજ જ નથી. આ વિડીયો હિન્દીમાં તો લાગે સ્કેમ વિષય ઘણા લોકોએ બનાવ્યો છે, પણ મેં ગુજરાતીમાં ખાસ કરીને બનાવ્યો, કેમ કે ગામડામાં લોકો રહેતા એ લોકોને ખાસ કરીને આ બધી વસ્તુની બિલકુલ નોલેજ નહીં હોય. એ ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ ક્રિએટ કરીને એ લોકો બી ફેમસ થવા હતા અને આવી રીતે ફસાઈ જતા હશે. એ લોકો એમની લિંક બાયોમાં આપે છે કે છે કે તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. ટેલિગ્રામ ચેનલ તમને કેમ જોઈન કરવાનું કે કહું, કેમ કે ટેલિગ્રામ ચેનલ પર એવા કામ કરી શકે છે જે ઇન્સ્ટાગ્રામવાળો જે અલાઉ નહીં કરતો. ઇન્સ્ટાગ્રામ પર અમુક વસ્તુ તમે નથી બોલી શકતા, ઇન્સ્ટાગ્રામ પર અમુક વિડીયો તમે અપલોડ નહીં કરી શકતા અને ખાસ કરીને યુટ્યુબ પર તો તમે કશું બી નહીં બોલી શકતા. અત્યારે તમે કોઈ ફિલ્મ ડાઉનલોડ કરવાની વિષય બી, કોઈ વેબસાઇટના વિશે તમે જાણકારી આપો છો તો બી તમારો વિડીયો લાઈક બેન કરી દે છે. તો ટેલિગ્રામ એવી ચેનલ છે જેના પર ટેલિગ્રામ પર તમે બિંદાસ ગમે તે બોલી શકો છો, ગમે તે બતાવી શકો છો, એટલે લોકો તમને ટેલિગ્રામ પર આવવાનું કહે છે. સમજો છો? અગર ઇન્ફોર્મેશન બધા માટે છે તો તમને લાઈક પબ્લિકલી કરવામાં શું વાંધો છે? ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, ફેસબુક છે, જેન્યુઅન છે જે ઓલમોસ્ટ બધા વાપરે બધી કન્ટ્રીમાં, તો તમે પોતાના ટેલિગ્રામ ચેનલ પર કેમ બોલાવો? કેમ કે એની પરમિશન આ પ્લેટફોર્મ નથી આપતા, સમજો છો?
ખાસ કરીને ધ્યાન રાખજો, ફસાઈ જશો તો કોઈ નીકાળી નહીં શકે. અને આના લીધે ઘણા લોકોએ આત્મહત્યા બી કરી છે. સુસાઇડ કેસ ઘણા બધા આવે છે. અગર આ બધાથી ટાઈમ મળે તો થોડો ટાઈમ ન્યૂઝમાં બી આપજો, જેનાથી તમને આઈડિયા રહે. અને આ બધી ચક્કરમાં ના પડતા. ઇન્સ્ટાગ્રામ પર તો ભાઈ એક જે જે મોબાઈલ કરીને છે, જે ખૂબ મોટું પેજ થઈ ગયું છે અત્યારે, બત્રીસ મિલિયન જેવા એના ફોલોવર્સ છે. એ પણ લાઈક આમ સામેના સાઈડ પર એ બધા ઇન્સ્ટાગ્રામમાં આઈડી રાખે છે અને ડોટ રાખે છે, એનાથી ટીક મારે છે અને જે જેના પર જઈને એ ડોટ લાગે છે એને દસ હજાર રૂપિયા આપે છે. આપે છે નો ડાઉટ, બટ એમાં એના ફોલોવર્સ, એના જે વ્યૂઝ આવે છે ને એ નેક્સ્ટ લેવલના આવે છે, તો એના દસ હજાર કંઈ બી નથી. અને એક એનું માર્કેટિંગ કરી રહ્યો છે, તો એ કંઈક રીતનું રિયલ કરી રહ્યો છે, કેમ કે એના ફોન્સ વેચાય છે એ રીતના, સમજો છો? તો એ એક અલગ કોન્ટેન્ટ અલગ દિમાગથી બનાવી રહ્યો છે. બટ આ એક સ્કેમ છે જે બહુ ખરાબ રીતનો ફેલાયેલો છે કે ભાઈ એક ક્લિકમાં લાખ રૂપિયા મળી જાય. મેં તો અત્યાર સુધી નહીં જોયું. મારો કોઈ પ્લાન નહોતો અત્યારે વિડિયો બનાવવાનો. રાતે અગિયાર વાગે આ વિડિયો શૂટ એટલે કરી રહ્યો છું કે અગર તમે લોકો બી ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય, તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય ને અત્યારના ટાઈમમાં, એવું તો છે જ નહીં કે ઇન્સ્ટાગ્રામ કોઈ યુઝ નહીં કરતું, બટ તમારા અગર તમે લોકો પેરેન્ટ્સ છો અને તમારા બાળક ઇન્સ્ટાગ્રામ યુઝ કરી રહ્યા તો ખાસ કરીને આને ધ્યાન રાખવું તમારે બહુ જરૂરી છે. મેં ખાસ કરીને આ વિડિયો એટલે બનાવ્યો છે જે નાના નાના ગામ છે જે અત્યારે લોકોને નોલેજ જ નહીં આ વસ્તુની, ને ગુજરાતીમાં ખાસ કરીને, કેમ કે ફસાઈ જશે અને ફસાશે તો એટલી ખરાબ રીતે ફસાશે કે એને કોઈ નીકાળી પણ નહીં શકે. તો આજનો વિડિયો જેટલો બને એટલો શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરો કોઈ વાંધો નહીં, વિડિયો લાઇક ના કરો કોઈ વાંધો નહીં, બસ વિડીયોને શેર કરજો. આપણી જે પાવર છે એ અહીં બતાડો, ત્યાં ના બતાડો જ્યાં ઓલરેડી ખોટું થઈ રહ્યું છે. લાઈક આ વિડિયો લોકો દબાવવાની બહુ કોશિશ કરશે, પણ તમને હું ખાસ કરીને કહું છું કે વિડિયો જેટલો બને એટલો વાયરલ કરો અને લોકો સુધી પહોંચાડો, ખાસ કરીને એવા જગ્યા પર જ્યાં બિલકુલ નોલેજ ના હોય આ વસ્તુની અને ફસાઈ ના જાય. યુઝ કરવા માટે ના નહીં પાડતો, એન્ટરટેનમેન્ટ પર્પઝથી તમે કોઈ બી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ યુઝ કરો, બટ આ રીતનું બિલકુલ ના પડતા. મેં ઘણા બધા એવા કેસ જોયા છે જ્યાં લોકો ફસાઈ જાય છે અને નીકળી નથી શકતા. કોઈની બી વાત પર બિલીવ બિલકુલ ના કરતા. બહુ મોટો સ્કેમ છે. અત્યારે તમને વેચવા માટે લોકો તાપે જ બેઠા કે તમે કોઈ બી વસ્તુ સર્ચ કરો છો ગૂગલ પર ને તમારી સામે એકદમથી આવી જાય છે. એટલે બહુ ખરાબ સિસ્ટમ થઈ ગઈ છે અત્યારની, તો ખાસ કરીને ધ્યાન રાખજો. બસ આજનો વિડિયો આપણું એટલું જ હતું કે તમને હું આ માહિતી આપી દઉં. ઓકે, વિડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરજો, કેમ કે તમને આ રીતના અગર વિડિયો જોવાનું પસંદ હોય તો તમારા પાસે સૌથી પહેલે આ વિડિયો આવી જાય. અને અગર તમને એક જાગૃત નાગરિક જ બનવું છે તો આ વિડીયોને વધારેથી વધારે શેર કરજો. ચલો મળું છું નેક્સ્ટ વિડીયોમાં, તબ તક બાય બાય, ટેક કેર.